સુરતમાં લાગેલ ટ્રાફિક સિગ્નલને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સુરતમાં લાગેલી ટ્રાફિક સિગ્નલને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ કરાયો છે. સિગ્નલની સિસ્ટમમાં ખરાબી હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના આયોજન વગર સિગ્નલ લગાવવામાં આવ્યા છે. આ મુદ્દે કોંગ્રેસ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વિપુલ ઉદનાવાલા, સુરત શહેર કાર્યકારી પ્રમુખ. અમે આજે સુરત શહેરના લોકોનો એક પ્રશ્ન લઈને પોલીસ કમિશનર સાહેબ પાસે આવ્યા છીએ, જે ટ્રાફિક સુવિધા બાબતનો છે, જેની અંદર ખૂબ જ અસુવિધા છે. લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. આ સુવિધાના કારણે ખૂબ પ્રદૂષણ થઈ રહ્યું છે, ઈંધણનો વ્યય થઈ રહ્યો છે અને લોકોને શારીરિક, માનસિક અને આર્થિક બોજો પડી રહ્યો છે. આ સુવિધાના કારણે લોકો ખૂબ ત્રસ્ત થઈ ગયા છે, કારણ કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અને પોલીસ કંટ્રોલ રૂમ વચ્ચે કોઈપણ જાતનો સમન્વય, સંકલન નથી, જેનો ભોગ સુરતનો સામાન્ય નાગરિક બની રહ્યો છે અને એના ખૂબ જ મોટા કારણો અને ખૂબ જ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. એ વાત લઈને અમે અમારી માંગણી કરવા આવ્યા છે પોલીસ કમિશનર સાહેબને.